રાજકોટ જિલ્લાના ધોરાજી ઉપલેટાના ભાજપના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા વિરુદ્ધ જે ભ્રષ્ટાચારના આક્ષેપ કરતી પત્રિકા વિશે પૂર્વ કોંગ્રેસ ધારાસભ્ય લલિતભાઈ વસોયાએ આપી પ્રતિક્રિયા. ભાજપના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાએ એસપીને ફરિયાદ કરી છે, પણ આ અગાઉ પણ ચાર પત્રિકાઓ ભાજપના આગેવાન અને મહામંત્રી રવિભાઈ માકડિયાના વિરોધમાં પૈસા લઈને ટિકિટ આપવામાં આવેલ અને ખનીજ માફિયા સાથે સાંઠગાંઠની પત્રિકા પણ આવી હતી. ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાએ એસપીને ફરિયાદ. આ પત્રિકા ફરતી કરનાર કે છાપનાર પોલીસ તંત્ર કેમ કોઈ પગલાં લેતી નથી? આશ્ચર્યની વાત તો એ છે કે જ્યારે અમરેલી ધારાસભ્ય કૌશિકભાઈ વિરુદ્ધ પત્રિકા બહાર પડી અને પોલીસ અને ગુજરાતના ગૃહમંત્રી એક્ટિવ થઈ જાય છે અને આરોપીઓ પર પગલાં લેવામાં આવે અને સરઘસ કાઢવામાં આવે છે, તો ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા શું અણમાનીતા છે? ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાની ફરિયાદના આધારે કેમ પગલાં લેવામાં આવતા નથી, ત્યારે લોકોમાં અનેક પ્રકારના પ્રશ્નો થઈ રહ્યા છે. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયાએ સંદેશ ન્યૂઝ ચેનલ પર પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે, રિપોર્ટર જગમાલ સુવા, ઉપલેટા.
આજે મીડિયાના માધ્યમથી મને જાણવા મળ્યું છે કે ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયાની વિરુદ્ધમાં આક્ષેપ કરતી પત્રિકા ભારતીય જનતા પાર્ટીના જ કોઈ કાર્યકર્તાએ વાયરલ કરી છે. આ હું નથી કહેતો, અમારા ધારાસભ્યશ્રીએ મીડિયામાં બાઇટ આપીને કહ્યું છે. ધારાસભ્યશ્રીએ એસપીમાં ફરિયાદ કર્યાની વાત કરી છે. આ પેલી નહીં, આ ચોથી પત્રિકા છે. દરેક વખતે ધારાસભ્યશ્રી ફરિયાદની વાત કરે છે, પરંતુ પોલીસ તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં નથી આવતા. લોકોની મનની અંદર સવાલ ઉઠે છે કે પોલીસ કે સરકાર એટલા માટે પગલાં નથી લઈ રહી કે આ પત્રિકામાં કરવામાં આવેલા આક્ષેપો ક્યાંક સાચા તો સાબિત નથી થતા ને?
જે પત્રિકા વાયરલ કરવામાં આવેલી છે અને અંદરો અંદરનો જૂથવાદ હોય અને એમાં શું લાગે છે તમને?
ખુદ ધારાસભ્ય શ્રી મીડિયા સામે આવીને કહે છે કે અમારા અસંતુષ્ટ લોકો દ્વારા આ પત્રિકા બહાર પાડવામાં આવી છે. એ ખુદ સ્વીકારે છે અને એ જ બતાવે છે કે આ ભારતીય જનતા પાર્ટીમાં રહેલો અસંતોષનો ચરુ ઉકળી રહ્યો છે. આ પેલી નહીં, ચોથી પત્રિકા છે. ભાજપના મહામંત્રીની વિરુદ્ધમાં પણ આવી પત્રિકા એની અને ધારાસભ્યશ્રી ઉપર આક્ષેપ કરતી પત્રિકા પણ હતી. ધારાસભ્યશ્રીના પીએ ઉપર આક્ષેપ કરતી પત્રિકા હતી. ધોરાજીની અંદર નગરપાલિકાના પ્રમુખ અમારા બેન શ્રી સંગીતાબેન નો દારૂની બોટલ સાથેનો વીડિયો, એની હોકા પીતો વીડિયો ખુદ ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ વાયરલ કરતા હતા. બેને પ્રમુખ તરીકેથી રાજીનામું આપવું પડ્યું, પણ આ આ લોકો સામે કોઈ સામે પગલાં લેવામાં નથી આવ્યા. ક્યાંક ભાજપની અંદર અમારા ધારાસભ્ય શ્રી કરતા કોઈ મજબૂત જૂથ તો આ બધું વાયરલ નથી કરી રહ્યું ને, એવું લોકોમાં સવાલ ઉઠી રહ્યા છે.
અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાની પત્રિકા વાયરલ થઈ હતી તો તાત્કાલિક પગલાં લેવાના હતા, તો આની ઉપર કેમ પગલાં નથી લેવાતા ધારાસભ્ય ઉપર ધોરાજી?
લોકોની અંદર અને અમારી અમે વિરોધ પક્ષમાં પણ એ આશ્ચર્યની વાત છે કે અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા વિરુદ્ધમાં પત્રિકા વાયરલ થાય, ગુજરાતના ગૃહમંત્રી પોતે વ્યક્તિગત કડક સૂચના આપીને પત્રિકા વાયરલ કરનાર લોકો સામે પગલાં લેવા લેવા લે, એના સરઘસો કઢાવે, પરંતુ અમારા ધારાસભ્ય વિરુદ્ધમાં ચાર પત્રિકાઓ, આ પાંચમી પત્રિકા છે, તો શા માટે પગલાં લેવામાં નથી આવતા? શું અમારા ધારાસભ્ય ભાજપના અણમાનીતા ધારાસભ્ય છે કે પત્રિકામાં કરવામાં આવેલા આક્ષેપો ક્યાંક સાચા સાબિત થશે તો એ ડરે પગલાં લેવામાં નથી આવતા, એવા લોકોની અંદર સવાલ ઉઠી રહ્યા છે.